દર વર્ષે નવ એપ્રિલના દિવસે સીઆરપીએફ દ્વારા કચ્છની ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદે સરદાર પોસ્ટ ખાતે શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને શૌર્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજરોજ સીઆરપીએફના ઉચ્ચ અધિકારીઓએ સરદાર પોસ્ટ ખાતે શૌર્ય દિવસની ઉજવણીના કાર્યક્રમમાં સહભાગી થઈને શહીદોના બલિદાનને યાદ કર્યા હતા. આ કાર્યક્રમમાં સીઆરપીએફની સાથે બીએસએફ અને પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ શ્રી ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ ઓગણીસો પાસઠમાં પાકિસ્તાન દ્વારા શરૂ કરાયેલ ડેઝર્ટ હોક ઓપરેશનનો પ્રતિકાર કરતા સરદાર પોસ્ટ ખાતે સીઆરપીએફની બટાલિયને અદમ્ય વીરતાનો પરિચય આપીને દુશ્મનની બ્રિગેડને પીછેહઠ કરવા મજબૂર કરી હતી. આ વીરતાભર્યા પરાક્રમની ગાથાને યાદ કરતા સીઆરપીએફ મુંબઈના એડીજી ટ્રેનિંગ આઈપીએસ શ્રી દીપક કુમારે જણાવ્યું હતું કે ઓગણીસો પાસઠના યુદ્ધમાં પાકિસ્તાનની ત્રણ હજારથી વધારે સૈનિક ધરાવતી એક બ્રિગેડે સરદાર પોસ્ટ ખાતે હુમલો કર્યો હતો. સીઆરપીએફના જવાનોએ એ સમયે માત્ર એકસો પચાસની સંખ્યામાં જ હાજર હતા, છતાં પણ તેઓએ નિર્ભીકતાથી અને સૂઝબૂઝથી પોતાની વીરતાનો પરિચય આપીને દુશ્મનને પીછેહઠ કરવા ફરજ પાડી હતી. સીઆરપીએફના વળતા પ્રહારથી પાકિસ્તાનના ચોત્રીસ સૈનિકો માર્યા ગયા અને દુશ્મનના લશ્કરને ભારે ખુવારીનો સામનો કરવો પડ્યો હતો. દુશ્મનની સાથે લડતા લડતા સીઆરપીએફની બીજી બટાલિયનના સાત જવાન શહીદ થયા હતા. સીઆરપીએફને ચાર પાકિસ્તાની સૈનિક જીવતા પકડવામાં સફળતા મળી હતી. આ શૌર્ય દિવસના કાર્યક્રમમાં સીઆરપીએફ મુંબઈના આઈજી શ્રી વિરેન્દ્ર અગ્રવાલ, કચ્છ બીએસએફના ડીઆઈજી શ્રી અનંતકુમાર સિંઘ, ગાંધીનગર સીઆરપીએફના D I G Shri Dharmendrasinh Visen, B S F commandant Shri Vijaykumar, rapid action ફોર્સના commandant Shri Ratul Das, C R P F assistant commandant Shri Dinesh Chandra Chandel, નાયબ માહિતી નિયામક ઘનશ્યામ પેડવા, ખાવડા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિશાલ પટેલ સહિત સીઆરપીએફ અને બીએસએફના ઉચ્ચ અધિકારીશ્રીઓ, સૈનિકો ઉપસ્થિત રહ્યા હતા.